ઘણા ખેડૂતો અખાત્રીજના પવન અને પડછાયાના આધારે વરસાદની આગાહી કરતા હોય છે. ખેડૂતો માટે અખાત્રીજ મહત્ત્વનું હોય છે. અખાત્રીજથી જ ખેડૂતો ખેતરમાં મુહૂર્ત કરતા હોય છે. તો અખાત્રીજના આધારે ઘણા ખેડૂતો દેશી પદ્ધતિ અપનાવી અને વરસાદની આગાહી કરતા હોય છે. એમાં પવનની દિશા અને સળિયો ઊભો રાખી અને એના પડછાયાના આધારે વરસાદની આગાહી કરતા હોય છે. તો આ વિડીયોમાં આપને આગળ પવન અને પડછાયાના આધારે કેવી રીતે આગાહી કરવામાં આવે છે તે જોશું અને વર્ષ બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેશે, વરસાદ કેવો રહેશે તેની જાણકારી આ વિડીયોમાં આગળ આપવામાં આવેલ છે.
મારું નામ નકુમ અમૃતલાલ મોહનભાઈ, હું આમરા ગામનો રહેવાસી છું. વર્ષોની પરંપરા મુજબ આ જગ્યા ઉપર અમે વાહ જોવા આવ્યા છીએ. આજે તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ ને શુક્રવાર અને અખાત્રીજ વૈશાખ સુદ ત્રીજના વાહ જોવાનો દી ઉગતો હોય એ પહેલાં વાહ જોવાનો મહિમા આપણા વડવાઓએ બતાવેલ છે. આ વર્ષે ઉત્તર ધ્રુવ અને પૂર્વ દિશાની વચ્ચે વાહ ગયેલ છે, જેથી એકદમ સારો વરસાદ થશે અને વર્ષના દનિયા જે ચૈતર મહિનાના, પોહ મહિનાના, મહા મહિનાના જે દનિયા પાક્યા છે એ જોતાં પણ એકદમ સારો વરસાદ થાય. પ્રકૃતિ, ફળ, ફૂલ વગેરેમાં કુદરતે સારા સંકેત આપ્યા છે, જેથી પણ એકદમ સારો વરસાદ થાય તેવા સંકેત છે. અને જ્યાં વરસાદ પડશે ત્યાં એકદમ જળબંબાકારની સ્થિતિ સર્જાય તેવી સંકેત બતાવે છે. અને બીજા નંબરમાં કે બે હજાર તેર અઠ્યાવીસ પાંચ બે હજાર તેરના રોજ જેમ વરસાદ વરસાદ વહેલો થયેલો હતો એ રીતે આ વર્ષે પણ થોડોક આઠ દસ દિવસ વહેલો વરસાદ થાય તેવા સંકેત બતાવે છે. અને ખેડૂતને આ ભીમી અગિયારસ પહેલાં વાવણી થઈ જાય તેવા કુદરતે સંકેત બતાવ્યા છે. બાકી ભગવાન કરે એ સાચું.
નમસ્કાર મિત્રો, આજે આપણે શેઠ વડાળા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. આજે અમે અમારા એક મિત્રની વાડીએ અખાત્રીજના બપોરના બાર વાગે એક બે ફૂટનો ખીલો ઊભો કરી અને પછી એના પડછાયા ઉપરથી વરસાદનો અંદાજો લગાવી છે. એ છેલ્લા ત્રણ વર્ષથી આ લગાવી છે, તો એ સત્યની નજીક હોય છે. તો આજે આપણે રાઈટ બાર વાગે અમે અમારા મિત્રની વાડીએ ભેગા થયા છીએ. તો આજે આપણે જોઈ કે કેટલા ઇંચ, અને આ એવી રીતનું કોષ્ટક હોય છે કે એક ઇંચ પડછાયા બરાબર દસ ઇંચ વરસાદ. તો આજે આપણે જોઈ કે કેટલા ઇંચ પડછાયો પડે છે. તો મિત્રો, આપણે નજીક નજીક લઈ જાય છે. તો અત્યારે રાઈટ બપોરે બાર વાગેલા છે અને રાઈટ પાંચ ઇંચ, એટલે કે આપના આવતા વર્ષનો પચાસ ઇંચનો વરસાદ થાય એવો અંદાજ આપણે આમાં લગાવી શકીએ છીએ. અને લગભગ આ સત્યની નજીક જ આ બધું હોય છે. પછી તો સાચું તો કરતા કરતા ઈશ્વર છે, પણ આની ઉપરથી આપને એક આઈડિયો આવે. જય હિન્દ, જય ભારત.